પ્રશાસનના પાપે વડોદરાના સાવલીના નાગરિકોને હાલાકી. સાવલી નગરપાલિકામાં સમાવિષ્ટ વોર્ડ નંબર 6ના રહીશોનો વિરોધ. રેખા નિકેતન કન્યા છાત્રાલય સામે જ મસમોટો ભૂવો પડ્યો. રસ્તા પર ભૂવો પડતા અને ગટરના પાણી સમગ્ર વિસ્તારમાં ફરી વળ્યા. વોર્ડ નંબર 6માં ઠેર ઠેર રસ્તા પર ગટરો ઉભરાતા સમગ્ર વિસ્તારમાં ગટરિયા પૂર ઉભરાયા. સાથે જ ગટરના ગંદા પાણીથી સમગ્ર વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ. બિસ્માર રસ્તાઓ અને ગટરિયા પૂરના લીધે સ્થાનિકોએ સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું. સ્થાનિકોએ એવી પણ ચીમકી ઉચ્ચારી કે જો તેમની માંગ નહીં સ્વીકારવામાં આવે તો પાલિકાની ચૂંટણીનો બહિષ્કાર કરશે. પ્રશાસનના પાપે વડોદરાના સાવલીના નાગરિકોને હાલાકી. સાવલી નગરપાલિકામાં સમાવિષ્ટ વોર્ડ નંબર 6ના રહીશોનો વિરોધ. રેખા નિકેતન કન્યા છાત્રાલય સામે જ મસમોટો ભૂવો પડ્યો. રસ્તા પર ભૂવો પડતા અને ગટરના પાણી સમગ્ર વિસ્તારમાં ફરી વળ્યા. વોર્ડ નંબર 6માં ઠેર ઠેર રસ્તા પર ગટરો ઉભરાતા સમગ્ર વિસ્તારમાં ગટરિયા પૂર ઉભરાયા. સાથે જ ગટરના ગંદા પાણીથી સમગ્ર વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ. બિસ્માર રસ્તાઓ અને ગટરિયા પૂરના લીધે સ્થાનિકોએ સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું. સ્થાનિકોએ એવી પણ ચીમકી ઉચ્ચારી કે જો તેમની માંગ નહીં સ્વીકારવામાં આવે તો પાલિકાની ચૂંટણીનો બહિષ્કાર કરશે.